સુરતના વરાછામાં શાકભાજી વેચતી એક મહિલા સાથે કોર્પોરેશનના દબાણ ખાતાના અધિકારીઓ દ્વારા તોછડું વર્તન કરવામાં આવ્યું હતું, જેથી વૃદ્ધ મહિલાઓનું ટોળું પોતાની વ્યથા ઠાલવવા ધારાસભ્ય કુમાર કાનાણીની ઓફિસે પહોંચ્યા હતા. આ મહિલાઓની આંખોમાં આંસુ સાથે તંત્ર સામે ભારે રોષ ઠાલવ્યો હતો, તેમજ તેને સો ક્રોસ નોટિસ પણ ફટકારવામાં આવી છે. બીજી બાજુ મહિલા કોંગ્રેસ સમિતિએ મનપા કમિશનરને આવેદન પાઠવવામાં આવ્યું છે. વરાછામાં દબાણ ખાતાના અધિકારી વૃદ્ધ મહિલા સાથે કરેલ અભદ્ર વાણી વિલાસ મામલે આવેદન પાઠવવામાં આવ્યું હતું. મનપા કમિશનરને આવેદન આપી ન્યાયની માંગ કરી છે કે દબાણ ખાતાના અધિકારી હિતેશ બ્રહ્મણ ભટ્ટ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા રજૂઆત કરી છે. અંતરે ઉલ્લેખનીય છે કે સુરતના મેયરે પણ અધિકારી સામે પગલાં લેવા આદેશ કર્યા છે.
હમણાં વરાછા રોડની અંદર બ્રિજ નીચેનું જે એન્ક્રોચમેન્ટ છે તે ને વરાછા રોડની બરોડા પિસ્ટેજ પર જે રોડ સુધી લારીઓનું જે દબાણ છે તે હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે. તેમાં સોશિયલ મીડિયાની અંદર ગઈકાલથી એક મહિલાનો વીડિયો ફરી રહ્યો છે. તેમાં મહિલા કહે છે કે એક અધિકારીએ મારી સાથે અભદ્ર ભાષામાં વાત કરી. મેં આજે તે વાત ઝોનના વડાને કરી છે ને આમાં જે કોઈ અધિકારીઓ હશે એને તાત્કાલિકના ધોરણે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે.
તારું નામ?
જી, મારું નામ રઈસા શેખ છે, સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ.
શાના માટે શું વિરોધ છે?
અત્યારે અમે જે મહિલા સાથે, જે આધેડ ઉંમરના મહિલા છે, બુઝુર્ગ છે, શાકભાજી વેચનાર, એમના સાથે જે અશબ્દ ભાષાનો પ્રયોગ કરવામાં આવેલું છે એના વિરુદ્ધમાં મહિલા કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શન પણ છે અને આવેદનપત્ર પણ આપવામાં આવશે.
શું માંગણી?
અમારી માંગણી એ છે કે જે નારી સાથે જે અશબ્દ ભાષાનો પ્રયોગ થયો છે એ ક્યાં સુધી યોગ્ય છે અને કયા સુધી ક્યાં સુધી મહિલાઓને આપણા પોતાના હક માટે અને જે અપમાન થયું અપમાન થઈ રહેલું છે એના માટે લડવું પડશે અને ક્યાં સુધી અમે અમે અમારી માંગણીઓ લઈને ક્યાં સુધી આ સરકારને વારંવાર રજૂઆત કરવું પડશે.
મેયરે પણ તપાસના આદેશ આપ્યો છે તો
એ ફક્ત મને એવું લાગી રહેલું છે કે જે મુદ્દો કોંગ્રેસ પાર્ટીએ જે અત્યારે ચલાવી ચલાવવામાં આવેલું આવી રહેલું છે, કોંગ્રેસ પાર્ટીનો જે દારૂ, ડ્રગ્સ, એમડીનો, એને ભટકાવવાના લીધે આ બધું ષડયંત્ર કરવામાં આવેલું છે અને બિચારા લારી શાકભાજી વેચનાર લોકોને આ આવી રીતના હેરાનગતિ કરવામાં આવી રહેલું છે. અને પ્લસ એવું છે કે જે મહિલાઓ સાથે ગેરવર્તન કરવામાં આવેલું છે એ ક્યાં સુધી યોગ્ય છે? અને આ બેટી બચાવો બેટી પઢાઓના નારા સાથે આ સરકાર જે નારો લગાવી રહેલી છે, આ ક્યાં સુધી આ નારાને યોગ્ય રીતે આપવા ફિક્સ કરવામાં આવશે અને નારીઓના સન્માનના લીધે આ નારાનો ઉપયોગ કરવામાં આવશે.